કે સરકારની જે હાલની જે સરકારની સુવિધા છે, કેટલો ફાયદો થયો છે, તમને શું કહેશો?
ફાયદો તો હવે બધાને મળતો જ છે. અમે તો ટાઉનમાં રહેતા છે એટલે અમારે જે કંઈ સુવિધા છે તે બધી મળતી છે અહીંયા. અને અમારે અહીંયા ટાઉનમાં છે એટલે અમારે બીજા કંઈ પ્રોબ્લેમ રહેતા નથી. એક પાણીની મોટી સમસ્યા છે, એ હલ થઈ જાય તો સારું છે. અષ્ટોલ યોજનાનું પાણી આવ્યું પણ હજુ ઘરોઘર કોઈને પહોંચ્યું નથી, એટલે એ મેઇન પ્રોબ્લેમ છે. જે પાણીનો પ્રોબ્લેમ છે એ જો સોલ્યુશન થઈ જાય તો લોકો સારી રીતે જીવી શકે.
હાલની સાંસદ છે, બે ઉમેદવાર છે, કેવા સાંસદને પસંદ કરો છો તમે?
સાંસદ તો હવે અમારા એરિયામાં તો શું છે કે અમારે મેઇન રોડ પર છે એટલે અમારે આટલી બધી સુવિધાની અભાવ નથી, એટલે જે પણ કામ કરે એ સારા કરે એવા ઉમેદવારને અમે મત આપીએ.
પ્રધાનમંત્રી પદ કોને જોવા માંગો છો?
હા, અત્યારે તો મોદી સાહેબ છે એટલે મોદી.
શું અત્યાર સુધી કેટલા કામો થયા છે અને હજુ પણ તમે કઈ આશા રાખી બેઠા છો, આ કામ આવતી સરકાર જે પણ સરકાર બને એ કામ થવા જોઈએ, કયા કયા એવા કામો?
કામો તો એવું કે જે નાના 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 માણસ હોય એના સુધી સારી સુવિધા મળે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ.
આ હતા અહીંના જે ફ્રૂટની દુકાન ચલાવી રહ્યા કપરાડા, એમની સાથે વાત કરી. આપણે અન્ય લોકો સાથે વાત કરીશું. અમારી ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ હાલ વલસાડ લોકસભા મત વિસ્તારમાં કપરાડા તાલુકામાં આવી છે. કપરાડા મત વિસ્તાર જે આ જે ગામડાઓ છે એ ગામડાઓ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના બોર્ડર બોર્ડર વિલેજના ગામડાઓ છે, જે સેવાડાના વલસાડના સેવાડાના ગામડા છે. અહીંયા જે ગામના જે લોકો છે એ ગામ ગામોમાં કેટલો વિકાસ થયો છે થયો છે તો હજુ પણ કેટલો બાકી છે એ અહીંના ગામના લોકો પાસે જાણશું. ભાઈ, આ ગામ કયું છે અને અહીંયા વિકાસ કેટલો થયો છે?
આ ગામ છવ્વીસ વલસાડ ડાંગ લોકસભા વિસ્તારમાં આવે છે અને અહીં બે હજાર ચૌદ પછી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી ઘણો એવો વિકાસ થયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના પણ લોકોને મળી છે. કિસાન સમૃદ્ધિ નિધિ દ્વારા દરેક ખેડૂતના ખાતામાં પણ પૈસા દરેક સમયસર આવતા છે. તે પછી પાણીની સમસ્યા હતી, તે પાણીની સમસ્યા પણ અષ્ટોળ જૂથ યોજના દ્વારા અહીં હલ થતી હલ થવા આવી છે.
હા, પ્રધાનમંત્રી પદ જોવા માંગો તો કોને જોવા માંગો તમે?
ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પારના નારા સાથે અમે ફરી એકવાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રધાનમંત્રી તરીકે જોવા માંગીએ છીએ.
આપણી સાથે બીજા ભાઈ છે. તમે હાલે ચૂંટણી આવી રહી છે, મત નાખવા જશો, કયા મુદ્દા પર મતદાન કરશો?
વિકાસના મુદ્દા પર.
ખાસ કરીને કયા કયા વિકાસના મુદ્દા?
વિકાસના મુદ્દા ઘણા બધા છે, જેવા કે આવાસ યોજના, સ્વચ્છ યોજના, એવા બધા ઘણા બધા મુદ્દા છે.
હજુ પણ તમે એવું આશા રાખી બેઠા હોય કે ઘણા કામો થયા છે, પણ હજુ પણ નવી સરકાર બનશે, કઈ કયા એવા કામો થવા જોઈએ?
કંઈ રસ્તા બાકી છે, જે કંઈ ફળિયામાં પાણી વ્યવસ્થા છે, એવા યોજના.
ફળિયામાં પાણીની સમસ્યા.
આપણી સાથે બીજા ભાઈ છે, એમની સાથે વાત કરશું. હાલે મતદાન આવી રહ્યું છે, શું કહેશો, કયા વિકાસના મુદ્દા પર મતદાન કરશો?
મુર્દાબાદ તો અમારા રોડનો બાકી છે વિકાસ, પછી પાણીનું થોડુંક અસ્ટુલ જૂથમાંથી બાકી છે. ઘેરે ઘેરે હજુ પાણી નહીં આવેલું છે, એ સમસ્યા છે. અને આ રોડ માટે થોડુંક જંગલ વિસ્તારમાં આ ધારા લોકો બની તો જાય, પણ તેમાં જંગલ વિસ્તારમાં ધ્યાન જ નહીં આપતા છે એમ.
કેવી સરકાર ઈચ્છી રહ્યા છો? પ્રધાનમંત્રી પદ કોને જવા માંગો છો?
એ તો પ્રધાનમંત્રી તો અમે નરેન્દ્ર મોદીને વિકાસ કરવા માટે આ ચાલી રહ્યો છે, એને ચાલે.
ભાઈ, અહીંયા વિકાસ કેવો થયો છે?
વિકાસ તો થયો છે થોડો થોડો, પાણીનો સમસ્યા વધારે છે એમ. એટલે કોસ્ટલ જૂથમાં પાણી કર્યો પણ ઘેરે ઘેરે આવે નહીં. નળ બેહાડેલા પણ તો છતાં પણ હજુ પહોંચ્યો નથી. આ જ મેઇન મુદ્દો તો છે પાણીનો સમસ્યા, થોડુંક રસ્તાનો સમસ્યા છે, થોડુંક આવાસ યોજનાનું બી સમસ્યા છે. એટલે પૂરું તો નહીં થયું છે. એટલે આ સમસ્યા માટે અમે કોઈ આપવાનો મતદાન કરવાનું.
મતદાન નાખવા જશો, કયા મુદ્દા પર, ખાસ કયો કઈ કયા મુદ્દા લઈને મતદાન કરશો?
મુદ્દા તો આ જ છે, પાણીનો સમસ્યા, કોઈ ખેડૂતનો સમસ્યા છે.
એ મોટા ભાગે અહીંના લોકો માટે એ જ જે પહાડી વિસ્તાર છે, મોટા ભાગે પાણીની સમસ્યા છે, ફળિયાને જોડતા રસ્તાની સમસ્યા હોય, અનેક મુદ્દાઓ સાથે લોકો ઈચ્છી રહ્યા છે. હવે પછી મતદાન થશે એ કયા મુદ્દા પર લોકો મતદાન કરશે ને કયો કઈ કયો ઉમેદવાર જીતશે એ જોવું રહ્યું. Jagdish Monge, India news Gujarat, Kaprada.